lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં ગ્રહોનું મહત્વ અચૂકપણે બહુ મહત્વનું છે. ઘણી વખત આપણને એમ લાગે કે ભાઈ ગ્રહોની પીડા વધી ગઈ છે, તો આપણે શું કરવું જોઈએ? આપણી પાસે જ્ઞાન નથી, સલાહ આપનારો માણસ યોગ્ય નથી, બતાવવા જઈએ તો કંઈક જુદી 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 વાતો આપણને સમજણમાં આવતી નથી એવી વાતો જણાવે છે. અને જ્યારે આપણે ઘણી બધી પૂજા કરાવીને, જાપ કરાવીને, હવન કરાવીને, હોમ કરાવીને કંટાળી ગયા અને આપણું કોઈ કામ થતું નથી, તો કલાકોમાં કલાકોમાં એનો નિર્ણય લેવો પડે આપણે, તો કઈ રીતે લેવો જોઈએ? અને ખરેખર બધા જ ઉપાયથી થાકી હારીને આપણે પાછા પડ્યા છે, તો મિત્રો આજનો વિડીયો જરૂર જોજો, પૂરેપૂરો જોજો. આજના વિડીયોમાં નવે નવ ગ્રહને જલ્દીથી કાબુમાં કરી શકાય, એનું ખરાબ ફળ આપણે અટકાવી શકીએ એના ઉપાય બતાવું છું. અને એ પણ એટલા બધા સરળ કે તમે ઘરમાંથી જ કરી નાખો. બહુ જ સરસ. આપણે ઘણી વખત ઘણું બધું કર્યા પછી પણ માથે હાથ દઈએ છીએ કે ભાઈ કંઈ નથી થતું, બધું કરી લીધું. તો આજના ઉપાય ચોક્કસ કરજો. અને આજના ઉપાય છે ને એવા સરસ કે કોઈની જરૂર નહીં પડે અને નવે નવ ગ્રહને આપણે આપણા જીવનમાં સારા સ્થાન પર બેસાડીને સારામાં સારું ફળ લઈ શકીએ. મંગળથી શરૂઆત કરીએ તો કે ભાઈ મંગળ ખરાબ છે, મંગળથી થતી નુકસાની આપણે વેઠીને કંટાળી ગયા, તો શું કરવું જોઈએ? તો કોળી લાવવાની, માથા પરથી ઓવારીને વહેતા પાણીમાં, દરિયામાં વહાવવાની. મંગળ તરત કાબુમાં આવે, કલાકોમાં કાબુમાં આવે. guru વીક થઈ ગયા છે તો કેસર નાભી પર લગાવો, જીભ પર લગાવો અને હાથ ધોઈને માથા પર લગાડો. આમ ગણતરીના સમયમાં તમારા ગુરુને તમે કંટ્રોલ કરી શકો. surya ખરાબ થયા છે, શારીરિક તકલીફ છે, પ્રભાવ નથી, આપણે પાછા પડીએ છીએ, આપણી વાણી કોઈ સમજતું નથી, તો ગોળનો ટુકડો લો, માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવી દો, તાત્કાલિકપણે surya સરસ થઈ ગયા. ચંદ્રમા વીક થઈ ગયા, નિર્ણય નથી લઈ શકાતો, સમજણ નથી પડતી, ડિપ્રેશન આવે છે, માતાની તબિયત ખરાબ થઈ ગઈ, માતા તરફથી દુઃખ પડ્યું, મા સાથે મન મોટાવ થઈ ગયો, તો થોડુંક દૂધ માથા પરથી ઓવારી ને જલમાં વહાવી દો. વહેતું જલ હોય તો સૌથી શ્રેષ્ઠ, નહીં તો તળાવ, કૂવો, કોઈ પણ જગ્યા પર આ દૂધને વહાવી દો. આગળ ચાલ્યા આપને shani મહારાજ પરેશાન કરે છે તો એકદમ સરળ ઉપાય. એક લોખંડનું વાસણ લો, એમાં સરસવનું તેલ કાઢો, પોતાની છાયા જો અને આ વાડકો શનિના ચરણમાં દાન કરી દો. મેં કીધું ને, મિનિટો કલાકોના સમયમાં shani મહારાજ તમારા શાંત થઈ જાય. શુક્ર ખરાબ થયો, પત્ની સાથે ઝઘડો, પ્રેમિકા સાથે ઝઘડો, શરીરમાં કેલ્શિયમ ખલાસ થઈ ગયું, હાડકા નબળા પડી ગયા, ચામડીનો રોગ સારો નથી થતો, તો ગાયનું દાન કરી શકાય. હવે આજે ગાય મોંઘી છે, બધા દાન ન કરી શકે, તો ગાયને લીલી ચરી ખવડાવો, જુવારની ચરી ખવડાવો અથવા બીજા કોઈ પાકની લીલી ચરી મળી જાય તો એને ખવડાવો, ચોક્કસ ફાયદો થાય. હવે મંગળ જોયો, ખરાબ મંગળ ડિગ્રી વાઇઝ ખરાબ છે, નીચનો છે, માંગલિક કુંડળી છે, એવા લોકોએ શું કરવું જોઈએ? મીઠાઈ દાન કરવી જોઈએ. લાડુ, બુંદીના લાડુ બનાવીને કે બીજા લાડુ બનાવીને લોકોને વેચવા જોઈએ. અને આ નથી કરી શકતા ને, દરેક માણસ લાડુ ન વેચી શકે, તો પતાસા લાવો, માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવો. તાત્કાલિકપણે તમારો મંગલ બધ શાંત થઈ ગયો. budh માટે તાંબાના પૈસામાં હોલ કરીને અથવા જે આપણો અસલ પૈસો તો તાંબાવાળો હોલવાળો તે માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવો, budh તાત્કાલિક પણે શાંત થઈ જાય, ઇમિડિયેટ. ને મિત્રો, આ ઉપાય જે મેં આપ્યો ને આજે, તે કલાકોમાં કામ કરશે. હા, રાહ નહીં જોવી પડે. rahu પરેશાન કરે છે તો મૂળો દાન કરી શકાય, થોડો કોલસો ઓવારીને વહેતા જલમાં વહાવી શકાય. પેલા પથ્થરિયા કોલસા મળે તો સારું, એ ન મળે તો આપણા લાકડાના કોલસા પણ ચાલે. આ કામ કરો તો ચોક્કસ ફાયદો થાય.
ketu મહારાજ પરેશાન કરે છે તો, ketu મહારાજ પરેશાન કરે છે તો કૂતરાની સેવા શરૂ કરી દો, કૂતરાને ખાવાનું આપો, ketu તરત શાંત થઈ જશે. તો મિત્રો, આ ઉપાય બહુ મહત્વના છે. હવે આ ઉપાયમાં મારે એક ખાસ વાત કહેવી છે. જો તમારી સમસ્યા મોટી છે, તકલીફ વાળી છે, તમને એમ લાગે કે ભાઈ આજના પરિણામ પછી પાછી મને પરેશાન કરી શકે, તો આ ઉપાય 43 દિવસ સળંગ કરજો. ચોક્કસ તમને આ ગ્રહોની જે તકલીફ છે ને એમાંથી તાત્કાલિકપણે તમને છુટકારો અપાવી દે. તો મિત્રો, આપણે નવે નવ ગ્રહના ઉપાય જાણ્યા. હવે ઘણી વખત આપણને એમ લાગે કે ભાઈ 40 દિવસનો, 43 દિવસનો ઉપાય કોઈક સંજોગોને કારણે અટકાવવો પડશે તો શું કરશું? ઉપાય ફરીથી શરૂ કરી શકાય. અને બહુ જ આવશ્યક છે અને બહુ જ ખરા કારણને લીધે આપણે ઉપાય અટકાવવો પડે ને, એક મુઠ્ઠી ચોખા લેજો, દૂધથી ધોઈ નાખજો, સફેદ કપડામાં બાંધી તમારી પાસે રાખજો અને જ્યારથી પાછો ઉપાય શરૂ કરો ત્યારે પહેલા આ ચોખા નદીમાં પધરાવજો અને પાછો ઉપાય સ્ટાર્ટ કરી દેજો. ચોક્કસ તમને ઉપાયનું પૂરેપૂરું ફળ મળશે. તો મિત્રો, આવા અગત્યના ખૂબ કામના વિડીયો જો આપણે જોઈએ અને આપણા જીવનમાં જોડીએ ને તો આપણે ખૂબ સારા પરિણામો પ્રાપ્ત કરી શકીએ. અને આ બધી તાકાત ફક્ત ને ફક્ત લાલ કિતાબમાં છે. તો જો આજ સુધી લાલ કિતાબમાં માનતા નથી થયા તો આવા ઉપાયો કરીને જુઓ, ચોક્કસ તમે લાલ કિતાબને માથા પર રાખશો. અને મિત્રો, આજ સુધી જો કુંડળી ના બનાવી હોય ને લાલ કિતાબની, તો સૌથી પહેલા બનાવી લો, જીવન બદલાઈ જાય. બરાબર? તો ચાલો બદલીએ. નમસ્તે.